નમસ્કાર મિત્રો, થોડા વર્ષો પહેલાં સંસ્કૃતનો એક શ્લોક વાંચેલો. એ શ્લોક તો મને યાદ નથી, પણ એનો જે મતલબ છે એ શ્લોકનો એક એક આવો થતો હતો કે જે વ્યક્તિ પોતાના નામ અને કામથી પોતે ઓળખાય એ સર્વશ્રેષ્ઠ, અને જે વ્યક્તિ પોતાના માતા પિતાના નામથી ઓળખાય એ શ્રેષ્ઠ. પેલું સર્વશ્રેષ્ઠ અને આ શ્રેષ્ઠ. અને જે વ્યક્તિ પોતાના મામાના નામથી ઓળખાય એ મધ્યમ, અને જે વ્યક્તિ પોતાના સાસુ સસરાના નામથી ઓળખાય એ ખરાબ. તો જે આ સંસ્કૃતનો એ જે શ્લોક છે, જે સદીઓ પહેલાં કદાચ કહેવાયો હશે, એ શ્લોકની જે કહેવાની ભાવના છે એ કંઈક વરિયાળી બજારની જે અત્યારની મંદી છે એની ઉપર થોડે અંશે યથાર્થ ઠરે છે. હું આવું કેમ કહી રહ્યો છું, આ જે વિડીયો છે એ પૂરો થશે ત્યારે આપને ખ્યાલ આવી જશે. આજના વિડીયોમાં મિત્રો આપણે વરિયાળીમાં જે મંદી જોવા મળી છે એના વિશે વાત કરશું. તો વરિયાળીમાં મંદી કેમ જોવા મળી છે, ઉત્પાદન અને માંગનું ચિત્ર કેવું છે અને વરિયાળીના ભાવ જ્યારે ખૂબ જ ઘટી ગયા છે તો હાલની સ્થિતિએ નીચા ભાવે સ્ટોકિસ્ટ છે એ એક્ટિવ થયા છે, નથી થયા, એ બધા જે કારણો છે એની વિગતવાર ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, શરૂઆતમાં આપણે વરિયાળી બજારની જે હાલની સ્થિતિ છે એની વાત કરીએ તો અત્યારે આપણા ગુજરાતના માર્કેટ યાર્ડોમાં વરિયાળીમાં સરેરાશ 1100 રૂપિયાથી લઈ અને 1400 રૂપિયાની સપાટીની વચ્ચે ભાવ ચાલી રહ્યો છે. વરિયાળીમાં મિત્રો એક રીતે ક્વોલિટીનું વેરિયન્સ બહુ હોય, એટલે અમુક ક્વોલિટીના ભાવ તો ખૂબ જ ઊંચા હોય, પણ એ ક્વોલિટી બહુ જૂજ હોય. એટલે આપણે આજના વિડીયોમાં જે એવરેજ માલ છે, જે એવરેજ દડો છે એની વાત કરશું. તો અત્યારે જે એવરેજ ભાવ છે એ 1100થી 1400 રૂપિયા છે. જે એવરેજ દડો આપણે ફિક્સ ભાવ કોઈ નક્કી કરવો હોય તો ફિક્સ ભાવ અત્યારે એવરેજ દડાનો છે 1250 રૂપિયા પ્રતિ મણ. હવે આપણે આવકોની વાત કરીએ તો આજે એટલે કે શનિવારે ઊંઝા માર્કેટ યાર્ડમાં અંદાજે 35,000 બોરી વરિયાળીની આવક થઈ હોવાનો અંદાજ છે. જે પાછલા 2-3 દિવસ કરતાં જે આવકો હતી એના કરતાં આજે થોડીક આવકો વધી છે. અને પાછલા 2 દિવસની વાત કરીએ તો ગુરુવાર અને શુક્રવારના દિવસે વરિયાળીના ભાવમાં સરેરાશ 100 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે અને એ વધારો નોંધાયો એટલે આજે થોડીક આવકો વધીને આજે જે ભાવ ઉપર જે છે એ થોડું પ્રેશર જોવા મળ્યું છે કે આ સપ્તાહના અંતે વરિયાળી બજારમાં ચોક્કસથી નીચેના ભાવેથી બજારને થોડો ટેકો મળ્યો છે. હવે આપણે જે ફીસ દ્વારા ઉત્પાદનનો અંદાજ રજૂ થયો છે એની વાત કરીએ તો મિત્રો ફીસ એટલે કે Federation of Indian Spices Stakeholders, એનો જે અંદાજ છે એ પ્રમાણે વર્ષ 2024 એટલે કે આ સિઝનમાં આપણા દેશમાં જે વરિયાળીનું ઉત્પાદન છે એ 38 લાખ બોરી જેટલું થશે. જે પાછલા વર્ષે એટલે કે વર્ષ 2023માં ફિશનો એવો અંદાજ હતો કે આપણા દેશમાં વરિયાળીનું ઉત્પાદન 20 લાખ બોરી જેટલું થયું હતું. એટલે એક રીતે વરિયાળીનું ઉત્પાદન ગત સિઝન કરતાં ઓલમોસ્ટ બમણા જેટલું થઈ જશે એવો અંદાજ રજૂ થયો છે. અને જે વરિયાળીનું ઉત્પાદન છે એ સૌથી વધુ આપણા ગુજરાતમાં અને બીજા નંબરે રાજસ્થાનમાં, મુખ્યત્વે આ બે રાજ્યોમાં જ વરિયાળીની એક રીતે ખેતી થાય છે. હવે આપણે જે વરિયાળી બજાર છે એની જે ગત સિઝનની આપણે ચાલ જોઈએ મિત્રો, તો ગત સિઝનમાં જે સિઝન શરૂ થઈ ત્યારે 1,500થી 2,000 રૂપિયાની વચ્ચેનો ભાવ હતો. પછી વન વે એમાં તેજી જોવા મળીને એક સમયે વરિયાળીનો ભાવ 4,500થી 5,000 રૂપિયાની સપાટીએ પણ પહોંચી ગયો હતો. પછી એમાં ઇજિપ્તમાં ઉત્પાદન વધશે એ બધા અહેવાલો આવ્યા, ઇજિપ્તનો થોડો માલ પણ એક રીતે આવ્યો એવી વાતો થઈ. તો એ બધી વાતોની વચ્ચે પછી વરિયાળીમાં ઉપરના સ્તરેથી પ્રેશર જોવા મળ્યું. પછી જે સાચું પ્રેશર છે એ જેમ વાવેતરની સિઝન નજીક આવી અને વાવેતરના આંકડાઓ જાહેર થયા અને એક રીતે વાવેતર ડબલ થઈ રહ્યું છે એ બધા અહેવાલો સામે આવ્યા પછી વરિયાળીમાં એક ધારી અને સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. અત્યારે પણ આવકોની સ્થિતિ જોઈએ તો અત્યારે ધારો કે 35,000 બોરી ઊંઝામાં આવક થઈ રહી છે, તો વેપારીઓ એવું જણાવી રહ્યા છે કે સામાન્ય રીતે ગત સિઝનમાં એપ્રિલ મહિનાના મધ્ય ભાગમાં એટલે કે આ સમયગાળામાં 17-18 હજાર બોરી જેટલી આવક થતી હતી. એટલે ગત સિઝન કરતાં અત્યારે આવકો એક રીતે ડબલ તો નોંધાઈ રહી જ છે. એ જ સ્થિતિ રજૂ કરે છે કે ગત સિઝન કરતાં આ સિઝનમાં ઉત્પાદન વધારે થઈ રહ્યું છે. હવે આપણે વરિયાળીની ખપતની વાત કરીએ તો વેપારીઓ પાસેથી અલગ અલગ આંકડા મળે છે, પણ જે અંદાજિત આંકડો છે જેને આપણે સરેરાશ કાઢીએ તો વરિયાળીની જે માંગ છે કે જે એની ખપત છે એ અંદાજે 20 લાખ બોરી જેટલી છે. એટલે એ સ્થિતિમાં જોઈએ તો આ વર્ષે વરિયાળીની જે માંગ છે એના કરતાં વધુ ઉત્પાદન એક રીતે થાય એવી સંભાવના છે અને આ સંભાવનાના પગલે જ વરિયાળીના ભાવમાં આપણને સતત અને એક ધારી મંદી છેલ્લા ઘણા સમયથી જોવા મળી છે. હવે અહીંયા મહત્ત્વનો પ્રશ્ન એ છે કે હાલની સ્થિતિએ જે ભાવ છે જે એક સમયે 5,000ની સપાટી આસપાસ પહોંચી ગયા હતા એ અત્યારે ઘટી અને 1,250ની સપાટીએ છે. એટલે કે અડધાના અડધા, 5,000ના 2,500 અને 2,500ના 1,250, એટલે કે 75% જેટલો ઘટાડો વરિયાળીના ભાવમાં ઊંચા સ્તરેથી નોંધાયો છે. તો હાલની સ્થિતિએ સ્ટોકિસ્ટ એક્ટિવ થયા છે કે નથી થયા? તો એમાં મિત્રો જે અમુક સ્ટોકિસ્ટ છે એમની સાથે મારે વાત થઈ તો ઘણા બધા સ્ટોકિસ્ટ જે વરિયાળીના નીચા ભાવ આવ્યા છે ત્યારથી સ્ટોક કરવાનું ચોક્કસથી ચાલુ કર્યું છે, પણ જે સ્ટોકિસ્ટ પણ સ્ટોક કરી રહ્યા છે એ પણ એવી રીતે સ્ટોક કરી રહ્યા છે કે એક વર્ષ સુધી જે સ્ટોક કરી અને ગોડાઉનની જે ચાવી છે એક રીતે ખોઈ નાખવાની, એટલે કે લાંબા ગાળાની જેની રણનીતિ છે એવા સ્ટોકિસ્ટ હાલની સ્થિતિએ વરિયાળીમાં સ્ટોક કરી રહ્યા છે. એટલે એ એક રીતે બે મુદ્દા આનાથી સ્પષ્ટ થાય. એક મુદ્દો તો એ સ્પષ્ટ થાય કે ખરેખર હવે તળિયાની આસપાસનો કોઈ ભાવ આવી ગયો છે અથવા તો થોડું કદાચ બજાર ઘટે અને પછી વધુ સ્ટોકિસ્ટ એક્ટિવ થાય. સ્ટોકિસ્ટ એક્ટિવ થાય એટલે બજાર એક રીતે ઘટતું અટકે. તો અહીંયા હાલની સ્થિતિએ સ્ટોકિસ્ટ હવે ધીરે ધીરે, બધા તો નહીં પણ ધીરે ધીરે એક્ટિવ થયા છે ને જો બજાર ભાવ 1000 સપાટીની આસપાસ સરેરાશ આવી જાય, હજુ જો 200-300 રૂપિયાનો ઘટાડો નોંધાય તો હજુ મોટા પ્રમાણમાં વરિયાળીમાં સ્ટોકિસ્ટ એક્ટિવ થઈ શકે છે. પણ જે બીજો મુદ્દો છે મિત્રો મહત્ત્વનો છે કે હજુ પણ લોકો એ ગણતરીએ સ્ટોક નથી કરી રહ્યા કે ભાઈ 2 થી 3 મહિનામાં આપણને આના જે ભાવ છે એ બમણા મળશે કે જબરજસ્ત મળશે, અને એ ગણતરીએ નથી સ્ટોક કરી રહ્યા લોકો. એક વર્ષથી લાંબુ જેની પાસે જેને સંગ્રહ કરવાની ક્ષમતા છે, આર્થિક ક્ષમતા છે, એવા લોકો જ સ્ટોક કરી રહ્યા છે. એટલે જે સ્ટોક કરી રહ્યા છે એ પણ બહુ લાંબા ગાળે આમાં તેજી જોઈ રહ્યા છે. નજીકના ભવિષ્યમાં એ લોકો પણ તેજી નથી જોઈ રહ્યા. હવે જે આપણે શરૂઆતમાં જે સંસ્કૃતના શ્લોકની વાત કરી હતી એ સમજીએ મિત્રો. તો ગત સિઝન એના માટે આપણે ગત સિઝનને સમજવી પડે. તો ગત સિઝનમાં એક રીતે જે પાછલી સિઝન હતી એનો કેરી ઓવર સ્ટોક પ્રમાણમાં ઓછો હતો અને વરિયાળીનું ઉત્પાદન પણ પ્રમાણમાં જેટલી આપણી માંગ છે એની આસપાસ રહ્યું અથવા થોડું ઘણું પ્લસ માઇનસ રહ્યું. આથી ગત સિઝનમાં વરિયાળીમાં એક રીતે તેજી થવાની જ હતી, પણ વરિયાળીની જે તેજી છે એને વેગ જીરાની તેજીએ આપ્યો. એટલે કે જીરામાં તેજી જોવા મળી એના કારણે વરિયાળીની જે તેજી હતી એની સ્પીડ વધી ગઈ. અને એના ઘણા બધા કારણો છે. એક કારણ તમને જણાવું તો તમે અવારનવાર ન્યૂઝપેપર મીડિયામાં જોતા હશો કે ભાઈ વરિયાળીમાંથી જીરું બનાવતી ફેક્ટરી ઝડપાઈ, જે વરિયાળીને કલર કરી અને જીરું બનાવતી હતી. તો જ્યારે જીરું અને વરિયાળી બંનેના ભાવ વચ્ચેનો જે ગેપ છે એ ખૂબ જ વધી જાય છે. તો ઘણા એવા લેભાગુ તત્વો છે, ઘણા એવા ભેળસેળિયા તત્વો છે કે જે વરિયાળી સસ્તા ભાવે ખરીદી અને કલર કરી અને પછી જીરું બનાવીને વેચતા હોય છે. અને આ ફૂડ વિભાગ આવા બધા જે કૌભાંડો છે એને બહાર પણ લાવે છે. તો એક રીતે જીરું ખૂબ જ મોંઘું થયું, જે જીરું 12,000 12,500ની સપાટીએ પહોંચ્યું. તો એક રીતે વરિયાળીમાં ફંડામેન્ટલ તો એક રીતે થોડા તેજીના જ હતા ગત વર્ષે, પણ જીરું મોંઘું થયું એટલે વરિયાળીની જે તેજી હતી એની સ્પીડ વધી. એટલે કે આપણે શરૂઆતમાં જે કહ્યું હતું કે જે પોતાના દમ પર જેને તેજી કરી હોય એ સારી, પણ જે બીજાના દમ ઉપર જે તેજી થઈ હોય એ ખરેખર ઘણી વખત ખૂબ નુકસાન જે છે એ આપણને કરાવી શકે છે. તો અહીંયા જીરાના ભાવમાં આપણે જોશું તો આમ ટકાવારીની દ્રષ્ટિએ કદાચ 60% 65% સુધીનો ઘટાડો નોંધાયો, પણ વરિયાળીના ભાવમાં મિત્રો ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો 75થી 80%નો ઘટાડો ગત સિઝનના હાઈ જે હતું એની સરખામણીએ નોંધાયો છે. તો વરિયાળીની જે તેજી છે એ ગત સિઝનમાં કંઈક થોડેક અંશે જીરાને આભારી હતી અને જીરામાં આ વખતે મંદી થઈ એટલે સ્પષ્ટપણે એની અસર વરિયાળીમાં જોવા મળી. અને વરિયાળીમાં જે સૌથી મોટું પરિબળ છે એ તો આમ તો ઉત્પાદન છે, પણ ઉત્પાદનની સાથે બીજું પરિબળ મેં તમને કહ્યું કે જીરું બજાર પણ અહીંયા ક્યાંક મહદ અંશે ભાગ ભજવતું હોય છે. તો મિત્રો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.